ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવેના માનપુર અને દુદાપુર વચ્ચે એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો. માતાના મઢથી AMDAVAD જતી બસને અકસ્માત નડ્યો હતો, જેમાં ઓગણીસ લોકો ઘાયલ છે અને સાતને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અકસ્માત વહેલી સવારે થયો હતો, જેમાં ઘાયલ થયેલા તમામ લોકોને એકસો આઠ દ્વારા ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલે ખસેડાયા હતા. કૃપાલસિંહ ગુમાનસિંહ જાડેજા, ગુમાનસિંહ ભીમસિંહ જાડેજા, હેમંતકુમાર વરસિંહભાઈ ડામોર, ભાવનાબેન હમીરભાઈ તેમજ હમીરભાઈ ઈસુભાઈ, સુરેશભાઈ મંગાભાઈ પાયર, હેમંતકુમાર સોમપુરા તેમજ હેમંત બિહારીલાલ સોમપુરા અને દિલીપભાઈ માણેકભાઈ શાહ તેમજ ધર્મિષ્ઠાબેન દિલીપભાઈ શાહ, વિપુલભાઈ અરવિંદભાઈ અધ્યારુ, આરતીબેન હર્ષદભાઈ મેવાડા, ભગવતસિંહ ગંભીરસિંહ જાડેજા, ઉષાબા ભગવતસિંહ જાડેજા, સમીરભાઈ જીતેન્દ્રકુમાર નાઈ તેમજ યશપાલસિંહ ભરતસિંહ રાઠોડ તેમજ કનૈયાભાઈ ભુરાજી લુહાર અને અર્ચનાબેન હર્ષદભાઈ મેવાડા સહિત ઓગણીસ જણાને ઈજાઓ થઈ હતી, જેમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.